તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. તો જય માતાજી બધા મિત્રોને. તો આજે અમે લસણમાં દવા છાંટીએ છીએ, લસણ અને ડુંગળીમાં, મતલબ શાકભાજીમાં. ને દમણ થઈ ગયું મિત્રો, જુઓ તમે. આ બધું લસણ વાયેલું વચ્ચે, પછી તુવેરો છે, અરે તુવેર જુઓ મિત્રો, જોમફળી છે, ઓબો છે, મોસંબી છે, જોબુ છે, ચીકુ, પછી સરગવો, જોમફળી. આપણે દવા સોટા લસણમાં મિત્રો. જો પેલી ડુંગળી પેલી બાજુ, પેલી બાજુ પેલો વેલ દેખાય શક્કરી અહીં. જો મિત્રો, અમે દવા છોટવાનું ચાલુ કરી દીધું. તો બધા મિત્રોને નમ્ર વિનંતી કરું છું કે અમારો વ્લોગ જોવાનું ભૂલતા નહીં તમે મિત્રો. મને સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો કન્ટિન્યુ અમારા વ્લોગમાં રહેજો. અમે બીજો પણ કટ લઈશું એ તમને બતાવીશું. આજે આજે તમાકુ વળવાનું ચાલુ થઈ ગયું છે, તો તમાકુ વળતા હશે એ બતાવીશું તમને. તો કન્ટિન્યુ રહેજો અમારા વ્લોગમાં. જય માતાજી. મિત્રો, તમને બીજું બતાવી દઈએ. જો આ વેલ હમણાં દસ ડોકા જ ખાલી વાયા હતા પેલી ગોરા, અને જો એટલામાં પથરાઈ ગયો. જો જો મિત્રો, આ શેનો વેલ છે મિત્રો, કોમેન્ટમાં જણાવજો તમે, બરાબર? કહેતો નહીં. અને આપણી ડુંગળી જો ચોળી છે અંદર, પાલક છે, જો જમફળી, આ તુવેર. મિત્રો એક બીજું બતાવું તમને મસ્ત. હા, અમારી કણ કૂતરી વણી છે મિત્રો. જો જો મિત્રો, ગીગુલું એ ગીગુલું. જો મિત્રો છે ને, હાય ગાઈસ કેજે, હાય ગાઈસ.
તો જોઈ શકો છો. હાય ગાઈસ, ખાસા ગરગુલે મિત્રો છો હઈ જોઈ શકો તમે મિત્રો, અંદર સુઈ ગયા છે. કૂતરી નહીં, નકર કૂતરી કરડા હ. ઓય જોજો જો કચ્ચે બચે જો ઊંઝે એક આપી છે બંકો. આ જોયા ઊંઘવાની સ્ટાઇલ. તો મિત્રો આપણે દવા છાંટી રહેશે અને બીજું કામ જઈએ. મારા વ્લોગમાં કન્ટિન્યુ થઈ ગયો તમે મિત્રો. જય માતાજી. માતાજી મિત્રો, આપણે તમાકુ આવી ગયા. તો તમાકુ વળી ગઈ આપણે હારી હળવી ગયા, જોઈ લો મિત્રો તમે તમાકુ જેવી થી મિત્રો. જુઓ જુઓ મિત્રો, આ તમાકુ જુઓ, આ એક જાતનો રોગ કહેવાય. અને આપણે એક બાજુ હળવાનું ચાલુ જ છે મિત્રો. જુઓ પેલી બાજુ બળદ લાયા છીએ આપણે અગવાલાના સી બાર ગામથી. જુઓ મિત્રો, હારી હળ્યું. જો મિત્રો પણ ચાલુ હોય અને હળ તરત હળી રહી. જો મિત્રો, જો મસ્ત હળ્યું છે ને, જોઈ લો મારી તમાકુ. જો તો મિત્રો તમાકુ જો આપણી હળેલી અને અમે હેડે નાવા ગરમ પાણી. તો મિત્રો અને આપણે પેલો પૈ આવો જોઈએ.
ચપલું પહેરીને આવે.
હમ
ચપલું પહેરીને આવે.
જય માતાજી મિત્રો, અમારી આ તમાકુ હોય.
શું હળી?
હા, તમાકુ.
શું હળી? હા, હું પહેરીને આવ્યો તો સપલું.
સપલું.
ચપલું.
જો મિત્રો આપણો પેલ બગલ ફરી કવામાં પાણી હે. પેલ કોરા આપણે કઉ બતાવ્યા હતા આગળના ભાગમાં, એ કઉ વાવી દીધા હે. જો મિત્રો, તો જય માતાજી મિત્રો. આજે આપણે
સોના ગાડ્યો. કાઢો ગાડ્યો.
શું થયું?
કાઢો કે ચપલું.
હાલો.
તો જય માતાજી મિત્રો, મળીએ બીજા બ્લોગમાં. તો આ બ્લોગ અમે વખત પૂરો કરીએ, તો અમારા બ્લોગને સપોર્ટ કરતા રહેજો મિત્રો અને ખૂબ સપોર્ટ કરજો મિત્રો. તો મેલ દે એકન પેલા હાલવાનું.
એટલે લાગી જા તો સાહેબ મેલી સા.
તો જય માતાજી, જય રામાપીર, જય બાબારી. માતાજી મિત્રો, આપણે તમાકુ આવી ગયા. તો તમાકુ અળાઈ ગઈ આપણે હારી અડવી ગયા, જોઈ લો મિત્રો તમે તમાકુ જેવી થી મિત્રો. જુઓ જુઓ મિત્રો, આ તમાકુ જુઓ, આ એક જાતનો રોગ કહેવાય. અને આપણે એક બાજુ અળવાનું ચાલુ જ છે મિત્રો, જુઓ પેલી બાજુ બળદ લાયા છીએ આપણે અગવાલાના સી બાર ગામથી. જુઓ મિત્રો, હારી અળ્યું. જો મિત્રો, પણ ચાલુ હોય અને અળા તરત અડી રહી. જો મિત્રો, જો મસ્ત અળ્યું છે ને, જોઈ લો મારી તમાકુ. જો તો મિત્રો, તમાકુ જો આપણી અડેલી અને અમે હેડે નાવા ગરમ પાણી. તો મિત્રો, અને આપણે પેલો પૈ આવો જોઈએ.
તબલું પહેરીને આવે.
હમ
તબલું પહેરીને આવે.
જય માતાજી મિત્રો, અમારી આ તમાકુ
શું અડી?
હા તમાકુ
શું અડી? હા, હું પહેરીને આવ્યો તો સપલું.
સપલું.
તબલું.
જો મિત્રો, આપણો પેલ બગલ ફરી કવામાં પાણી હે, પેલ કોરા આપણે કઉ બતાવ્યા હતા આગળના ભાગમાં, એ કઉ વાવી દીધા હે. જો મિત્રો, તો જય માતાજી મિત્રો, આજે આપણે
સોના ગાજો. કાઢો કાઢો ગાજો.
શું થયું?
કાઢો કે જબલું. હાલો.
તો જય માતાજી મિત્રો, મળીએ બીજા બ્લોગમાં. તો આ બ્લોગ અમે વખત પૂરો કરીએ, તો અમારા બ્લોગને સપોર્ટ કરતા રહેજો મિત્રો અને ખૂબ સપોર્ટ કરજો મિત્રો. તો મેલ દે એકન પેલા હાલવાનું.
એટલે લાગી જા તો સાહેબ મેલી સા.
તો જય માતાજી, જય રામાપીર, જય બાબારી.